આજે હું તમારી સાથે શેર કરવાની છું રગડા પેટીસની રેસીપી. સ્ટ્રીટ ફૂડમાં ભેળ, પાણીપુરી, સેવપુરીની જેમ રગડા પેટીસ પણ બધાને ખૂબ જ ભાવતી હોય છે અને તમે જોયું હશે તો ઘણી બધી જગ્યાએ લગ્ન પ્રસંગની અંદર લાઈવ કાઉન્ટરમાં રગડા પેટીસ પણ હોય છે. પણ જ્યારે આપણે ઘરે બનાવીએ ને તો એવું થાય કે બહાર જેવો ટેસ્ટ નથી આવતો, કંઈક એની અંદર ખૂટે છે, મસાલાની અંદર ફેર હોય છે. તો એવો કયો મસાલો બહાર નાખવામાં આવે છે કે જેના કારણે આટલી સરસ લાગે છે, એ આજે જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રગડા પેટીસમાં રગડો તૈયાર કરવા માટે મેં છોલેનો ઉપયોગ કર્યો છે. છોલે ચણાને મેં આખી રાત માટે પલાળીને રાખ્યા હતા. સાતથી આઠ કલાક પલાળી રાખવા જરૂરી છે. તો મેં બે કપ ભરીને છોલે ચણા લીધા હતા અને આખી રાત પલાળીને રાખ્યા એટલે ફૂલીને આટલા સરસ થઈ ગયા છે. હવે એની અંદર આપણે પાણી એડ કરીશું. જે પાણીમાં આપણે પલાળ્યા હોય ને એ પાણી આપણે કાઢી નાખવાનું અને બાફતી વખતે એને ફરી એકવાર ચોખ્ખા પાણીથી ધોઈ અને પાણી એડ કરવાનું. તો કુકરની અંદર ડાયરેક્ટ જ આપણે એને બાફવાના છે. તો પાણી કેટલું એડ કરવાનું, તો પાણીનું તમને મેઝરમેન્ટ બતાવું. જ્યારે પણ તમે આ રીતે કોઈ પણ કઠોળ બાફતા હો કુકરમાં, તો કુકરની અંદર તમારું જે દોઢથી પોણા બે આંગળ જેટલું પાણી રહે ને એટલું પાણી તમારે એની અંદર એડ કરવાનું. તો ચણાની ઉપર દોઢથી પોણા બે વેઢા જેટલું તમારું પાણી રહેવું જોઈએ. હવે એની અંદર આપણે મીઠું એડ કરવાનું છે. તો મેં એક ટીસ્પૂન અત્યારે મીઠું નાખ્યું છે અને એક ટીસ્પૂન એની અંદર હળદર નાખી દીધી છે. અને સોડા કે એવો કોઈ જ ઉપયોગ નથી કરવાનો, ફક્ત એક ચમચી એની અંદર ઘી નાખવાનું છે, એટલે જે છોલે ચણા છે ને એકદમ સરસ બફાઈ જશે. એમાં સોડા નાખવાની પણ બિલકુલ જરૂર નહીં પડે. તો ઢાંકણ ઢાંકી દઈએ અને ત્રણથી ચાર વિસલ આવે ત્યાં સુધી આપણે પ્રેશર કૂક કરીશું. અને પેટીસ તૈયાર કરવા માટે બટાકા કેવી રીતે બાફવા એ જોઈ લઈએ. તો કુકરની અંદર આપણે પાણી એડ કરવાનું છે અને પછી એની અંદર આપણે એક વાસણ મૂકવાનું છે અને એની અંદર આપણે બટાકા મૂકીશું. જે વાસણમાં બટાકા છે ને એની અંદર પાણી બિલકુલ નથી. કુકરમાં નીચે પાણી મૂકવાનું, વાસણની અંદર બટાકા મૂકવાના અને એ વાસણને આપણે કવર કરી દેવાનું. એટલે બટાકાને આપણે વરાળથી બાફવાના, એટલે એની અંદર પાણીનું પ્રમાણ બિલકુલ ના રહે, એટલે એનું જે નેચરલ મોઇશ્ચર હોય એ રહે. પણ બાફતી વખતે જો પાણીમાં બાફો ને તો બટાકાની અંદર વધારે પ્રમાણમાં પાણી ભરાય અને પછી આપણે પેટીસ બનાવીએ ને તો બાઇન્ડિંગ માટે એની અંદર આપણે વધારે તમે જે પણ વસ્તુ ઉપયોગમાં લેતા હોય એડ કરવી પડે. તો ત્રણથી ચાર વિસલ આવે ત્યાં સુધી આપણે બટાકાને પણ પ્રેશર કૂક કરીશું. હવે બટાકા આપણા થાય ત્યાં સુધી આપણે વન થર્ડ કપ આમચૂર પાવડર લેવાનો છે. એની ખાટી મીઠી ચટણી તૈયાર કરીશું આપણે સ્ટ્રીટ સ્ટાઇલ, એટલે બહાર જે રીતે બનાવે છે ને એ રીતે. તો અત્યારે મેં આમચૂર એટલે કે આંબોળિયાનો પાવડર લીધો છે વન થર્ડ કપ અને એની અંદર મેં એક કપ જેટલું પાણી એડ કરી દીધું છે. બરાબર એને મિક્સ કરી લેવાનું છે, એટલે એની અંદર કોઈ પણ લમ્સ કે ગાંઠા જેવું ના રહે.
તમે ગોળ આંબલીની જે આપણે ચટણી બનાવીએ છીએ ને ખજૂર નાખીને એવી રીતે પણ તૈયાર કરી શકો, પણ આ બહાર જેવી ચટણી આપણે બનાવી રહ્યા છે તો બહાર ચટણી આમચૂરમાંથી બનાવવામાં આવે છે. તો હવે આ જે મિશ્રણ છે એને આપણે એક પેનની અંદર કાઢીશું અને એને આપણે ઉકળવા દેવાનું છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈની વચ્ચે રાખવાની છે અને આ જે પાણી છે એની અંદર એકદમ સરસ બોઇલ આવવા દેવાનો છે. સાથે આપણે એની અંદર ગોળ એડ કરી દઈશું. તો મેં અત્યારે એક કપ જેટલો ગોળ એડ કર્યો છે. વન થર્ડ કપ મેં આંબોળિયાનો પાવડર એટલે કે આમચૂર લીધો હતો, તેની અંદર મેં એક કપ ગોળ નાખ્યો છે. તમે મીઠાશ તમારે જે રીતે જોઈતી હોય ને એ પ્રમાણે તમે એની અંદર ગોળની ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી શકો. જેમ જેમ પાણી ઉકળશે ને એમ ગોળ પણ એની અંદર ધીરે ધીરે મેલ્ટ થતો જશે. અહીંયા મેં દેશી ગોળ લીધો છે એટલે કલર ચટણીનો થોડો ડાર્ક આવશે. તમે કોલ્હાપુરી ગોળ લેવો હોય તો લઈ શકો. હવે આપણે બીજી એક તૈયારી કરીએ. આપણી જે ચટણી છે ને એને એકદમ સરસ બાઇન્ડિંગ આપવા માટે અત્યારે મેં અહીંયા આગળ બે ટેબલ સ્પૂન ભરીને કોર્નફ્લોર લીધો છે અને એની અંદર થોડું પાણી નાખી એનું આપણે આ રીતનું એકદમ ગાંઠો ના રહે ને એ રીતનું મિશ્રણ તૈયાર કરવાનું છે. તો પાણી મેં અત્યારે લગભગ એની અંદર વન ફોર્થ કપ જેટલું એડ કર્યું છે. પાણીની ક્વોન્ટિટી તમે હજુ બી તમારે એડ કરવું હોય તો કરી શકાય, આપણે એને ચટણીમાં જ એડ કરવાનું છે. તો તમે અત્યારે જોશો તો આપણું જે પાણી છે ઉકળવામાં પણ માંડ્યું છે અને ગોળ જે એની અંદર હતો ને એ પણ ઓલમોસ્ટ અત્યારે બધો જ મેલ્ટ થઈ ગયો છે. અહીંયા મેં ગોળ લીધો છે, તમારે ખાંડ લેવી હોય તો પણ લઈ શકાય. હવે એની અંદર આપણે એક ટીસ્પૂન સંચળ અને એક ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી દેવાનો છે. આ ચટણી બનાવવામાં આપણે મીઠું નહીં પણ સંચળનો ઉપયોગ કરવાનો છે. અને અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે એટલે કલર ચટણીનો એકદમ સરસ આવે. બહાર જે ચટણી હોય એની અંદર આર્ટિફિશિયલ ફૂડ કલર એડ કરવામાં આવતો હોય છે. આપણે ઘરે કોઈ જ ફૂડ કલર એડ નહીં કરીએ, એની અંદર લાલ મરચું એડ કરીશું કાશ્મીરી, એટલે એકદમ સરસ કલર આવશે. તો આ રીતે ચટણી એકદમ સરસ ઉકળવા માંડે એટલે પછી એની અંદર આપણે જે કોર્નફ્લોર પાણીમાં ઓગાળીને રાખ્યો છે ને એ એની અંદર ઉમેરવાનો છે. બહાર જે તમે ચટણી ખાવ છો ને એ આ જ રીતે બનાવવામાં આવે છે ને એમાં તો ગળપણમાં ગોળ નહીં પણ જે સેક્રીન આવે છે ને એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. હવે આપણે આ કોર્નફ્લોર એડ કરીએ ને પછી તરત એને કન્ટિન્યુઅસ ચલાવતા રહેવાનું છે. જો તમે એ રીતે એને એની અંદર ઉમેરી અને એમ જ રહેવા દેશો, મિક્સ નહીં કરો ને તો કોર્નફ્લોરના ગટ્ટા જેવું થઈ જશે. તો તમારે તરત જ એને આ રીતે મિક્સ કરવાનું છે એટલે ચટણીની જે કન્સિસ્ટન્સી છે તમે જોઈ શકશો કે જાડી થઈ ગઈ છે. હવે એવું લાગે કે કદાચ તમારાથી વધારે જાડી થઈ જાય તો તમારે થોડું પાણી એની અંદર એડ કરી દેવાનું અને જો પતલી લાગે તો થોડો કોર્નફ્લોર એડ કરી દેવાનો. તો કન્સિસ્ટન્સીને એડજસ્ટ કરવા માટે તમે પાણી કે કોર્નફ્લોર જે ઓછું વધારો એ કરી શકો. ગેસ બંધ કરી આ ચટણીને ઠંડી થવા દઈએ. તો ઠંડી થશે એટલે એની કન્સિસ્ટન્સી આ રીતની આવી જશે અને આ ચટણીને તમે ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો પંદરથી વીસ દિવસ.
હવે આપણે જે રગડો તૈયાર કરીએ છીએ ને એના માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરીએ. તો મેં લીલા મરચાં લીધા છે લગભગ બે નંગ અને તીખા છે સ્વાદમાં, અને સાથે આપણે જોઈશે થોડા ફુદીનાના પાન. તો મેં લગભગ પંદરથી વીસ નંગ પાન લીધા છે અને અડધો કપ મેં કોથમીર લીધી છે. તો એને આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. હવે કડાઈની અંદર આપણે એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. એની અંદર હાફ ટીસ્પૂન હળદર નાખવાની છે અને જે મસાલો વાટ્યો ને એ નાખવાનો છે અને એને આપણે સાંતળવાનો છે. હવે આપણે જ્યારે રગડા પેટીસ તૈયાર કરીએ ને તો એની અંદર આપણે બધા મસાલા કરીએ છીએ, પણ આવો કોઈ મસાલો લીલો બનાવીને એડ નથી કરતા. બસ આ જે લીલો મસાલો છે ને એના કારણે જ પેટીસનો સ્વાદ ખૂબ સરસ આવે છે. તો મીઠું એની અંદર એડ કરીશું. મીઠું આપણે છોલે બાફ્યા તો નાખ્યું છે, તો થોડું સાવધાનીથી નાખવાનું. એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન એની અંદર ધાણા જીરું પાવડર એડ કરવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને આ બધા જ મસાલાને સોતે કરી લેવાના છે. મસાલા બળવા ન જોઈએ. આ રીતે સંતળાઈ જાય પછી આપણા જે છોલે બફાઈ ગયા છે એ એની અંદર એડ કરી દઈશું. ઘણી બધી જગ્યાએ રગડા પેટીસ તૈયાર કરવા માટે જે સફેદ વટાણા આવે છે ને એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, પણ અહીંયા અમદાવાદની અંદર જે રગડા પેટીસ મળે છે ને એમાં મોસ્ટલી આ રીતના છોલે ચણાનો ઉપયોગ કરવામાં આવે છે અને વટાણા કરતાં આ છોલેવાળી રગડા પેટીસ ખાવામાં ખૂબ જ સરસ લાગતી હોય છે. તો તમે જો ક્યારે પણ આ છોલેવાળી બનાવી ના હોય ને તો એકવાર આ રીતે બનાવીને ચોક્કસ ટ્રાય કરી જોજો. અને તમારા છોલે પણ આ રીતે એકદમ સરસ ચડી ગયેલા હોવા જોઈએ અને આપણે એની અંદર સોડા કે કશું જ નથી નાખ્યું, તેમ છતાં એકદમ સરસ એ બફાઈ ગયા છે. અત્યારે તમને આ કન્સિસ્ટન્સી પાતળી લાગે છે, તો એને જાડું કરવા માટે આપણે શું કરીશું, થોડા ચણા લઈશું અને એને આ રીતે ચમચાથી થોડા થોડા મેશ કરી લેવાના છે અને એ મિક્સ કરવાના, એટલે આપણો જે રગડો છે ને એ જાડો થઈ જશે. ઘણા લોકો એની અંદર બાફેલા બટાકા પણ એડ કરતા હોય છે, પણ બટાકા એડ કરવાની જરૂર નથી. આ રીતે તમે થોડા ચણા બાફીને સોરી થોડા ચણાને મેશ કરીને એડ કરી દેશો ને તો એકદમ સરસ એ ઉકળશે એટલે જાડી થઈ જશે. તો આપણો રગડો ઉકળે ત્યાં સુધી આપણે પેટીસ તૈયાર કરીએ. તો બટાકા બફાઈ ગયા એટલે મેં એની છાલ કાઢી દીધી છે અને આ રીતે તમે બટાકા બાફીને રાખ્યા હશે ને તો એની અંદર મોઇશ્ચરનું પ્રમાણ ઘણું ઓછું હશે. હવે હાથેથી જ આપણે એને આ રીતે તોડી લેવાના છે અથવા તમે મેશરનો ઉપયોગ કરી શકો, પણ છીણીથી એને છીણવાના નથી, નહીંતર બટાકા વધારે ચિકાશ પકડશે. આ પ્રમાણે હાથેથી મેશ કરી લઈએ, પછી એની અંદર આપણે સ્વાદ મુજબનું મીઠું એડ કરીશું. તો મેં થ્રી ફોર ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર નાખ્યું છે. આ પેટીસની અંદર બીજા કોઈ બહુ ખાસ મસાલા એડ કરવામાં નથી આવતા. હાફ ટીસ્પૂન મેં અહીંયા હળદર નાખી છે અને લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું અહીંયા મેં બ્રેડ ક્રમ્સ લીધા છે બાઇન્ડિંગ માટે. તમે કોર્નફ્લોર પણ નાખી શકો. ધારો કે તમારી પાસે કોર્નફ્લોર ના હોય, આ રીતે બ્રેડ ક્રમ્સ ના હોય, તો તમે સોજીને એકદમ મિક્સર જારમાં ઝીણી કરીને નાખી શકો અથવા તો પછી પૌવા હોય ને તો એને પણ ગ્રાઇન્ડ કરીને નાખી શકો. તો મને બ્રેડ ક્રમ્સ ઓછા લાગ્યા તો મેં બીજા બે ટેબલ સ્પૂન જેટલા નાખ્યા છે અને થોડી આપણે એની અંદર કોથમીર નાખી દઈશું.
હવે આ જે પેટીસ છે ને એમાં સ્ટફિંગવાળી પણ તમે બનાવી શકો છો, પણ અત્યારે મેં સાદી જ રાખી છે. રગડા પેટીસની અંદર જે હોય છે ને જનરલી આવી રીતની સાદી પેટીસ હોય છે. તો બરાબર મિક્સ કરશો ને એટલે આ જે આપણું બટાકાનું મિશ્રણ છે ને એ એકદમ સરસ બાઇન્ડ થઈ જશે. આ રીતે ગોળો વળે ને એવું ટેક્સચર આવી જશે. તો બસ હવે આપણે શું કરીશું, હાથને તેલવાળો કરી દેવાનો અને પેટીસ તૈયાર કરી લેવાની. તો ઘરે જો તમારા ત્યાં કીટી પાર્ટી હોય, છોકરાઓની બર્થડે પાર્ટી હોય તો તમે આ પ્રમાણે રગડા પેટીસ બનાવી શકો છો. અને એકદમ જ ઇઝી છે. ફટાફટ તમે સવારે જ પહેલાં જ્યારે સમય હોય ત્યારે રગડો તૈયાર કરીને રાખો, આ રીતે પેટીસ તૈયાર કરીને રાખો. પછી સર્વ કરવું હોય તો ફક્ત રગડાને ગરમ કરવાનો અને પેટીસને પણ થોડી ગરમ કરવાની અને ઝટપટથી તમે એને સર્વ કરી શકો. ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે મેં બધી પેટીસ વાળીને તૈયાર કરી છે. હવે પેટીસને આપણે તળવાના નથી, આ રીતે તવીની ઉપર જ થોડું તેલ મૂકીને શેલો ફ્રાય જેવું કરી લઈશું. તમે એને ફૂલ ફ્રાય કરવી હોય તો પણ કરી શકો, પણ મેં અત્યારે અહીંયા શેલો ફ્રાય કરી છે. બસ આ રીતે આપણે એને ગોઠવી દેવાની છે અને સ્લો ફ્લેમ પર જ આપણે એને રહેવા દઈશું અને ત્રણથી ચાર મિનિટની અંદર એક બાજુથી એકદમ સરસ રીતે શેકાઈ જશે. તો આપણે એને ઉલટાવી દઈશું અને આ જ પ્રમાણે બીજી બાજુ પણ એને એકદમ સરસ શેકી લેવાની છે. તો બંને સાઈડ શેકવામાં લગભગ આપણને સાતથી આઠ મિનિટનો સમય લાગશે અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની, એટલે એકદમ સરસ ક્રિસ્પી બનશે. તમે તેલ અથવા તો ઘી બેમાંથી કોઈનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણી જે પેટીસ એ તૈયાર થઈ ગઈ છે અને રગડો છે એ પણ અત્યારે તૈયાર થયો છે. મેં લગભગ વીસથી પચીસ મિનિટ સ્લો ફ્લેમ પર એને ઉકળવા દીધો હતો, તો એનું ટેક્સચર આ રીતનું છે અને અત્યારે ગરમ છે. ઠંડુ થશે ને તો હજુ એ થોડો જાડો થશે અને આપણે એની અંદર પેટીસ એડ કરીશું એટલે હજુ એ થોડો વધારે જાડો થશે. તો કન્સિસ્ટન્સી આ મુજબ રાખવાની, બહુ વધારે એને જાડો નહીં કરવાનો, નહીંતર પેટીસ ઉમેરશો ને તો બહુ વધારે મિશ્રણ જાડું થશે. રગડા પેટીસ સર્વ કરવા માટે આ રીતનો એક બાઉલ લઈશું અને એની અંદર પેટીસ મૂકીશું. નાની સાઇઝ છે તો મેં બે મૂકી છે, તમે મોટી સાઇઝની બનાવો તો એક પેટીસ એડ કરવાની અને ત્યાર પછી એની પર ગરમા ગરમ રગડો અને પછી ચટણીઓ એડ કરવાની છે. તો રગડા પેટીસની અંદર જનરલી ખાટી મીઠી ચટણી જે આપણે તૈયાર કરી એ લસણની ચટણી અને કોથમીરની ગ્રીન ચટણી એડ કરવામાં આવતી હોય છે. લસણની ચટણી અને કોથમીરની ગ્રીન ચટણીની રેસીપી તમારી સાથે મેં ઘણી બધી વાર શેર કરી છે, તો આજે મેં તમને નથી બતાડી. ફક્ત ઇન્સ્ટન્ટ આમચૂરની ચટણી આજે મેં તમારી સાથે શેર કરી છે. તો આ પ્રમાણે બધી ચટણીઓ એની પર મૂકવાની છે. જે પ્રમાણે તમને ટેસ્ટ જોઈતો હોય, તીખો, ખાટો, ગળ્યો, એ પ્રમાણે તમારે ચટણીની ક્વોન્ટિટી લઈ લેવાની અને પછી એની ઉપર ડુંગળી અને કોથમીરથી ગાર્નિશ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, રગડા પેટીસની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે હજુ સુધી kitchen kraft channel SUBSCRIBE ના કરી હોય તો જરૂરથી SUBSCRIBE કરો. તમે જો રેસીપીનો વીડિયો અહીંયા સુધી જોયો છે, મારી મહેનત પસંદ આવી છે તો વિડીયોને Like કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.